હા. <laughs>
<laughs>
પંકજભાઈ, રમેશભાઈ, તમે આટલા બધા ખુશ કેમ દેખાવ છો?
અરે ભાઈ, આ વખતે મેં કપાસ, મગફળી, શેરડી, કેળ, બટાટા, ઘઉં, ડાંગર અને શાકભાજી જેવા પાકમાં આઈપીએલ પોલીહેલાઇટનો ઉપયોગ કરેલો, જેનાથી પાકની ઉપજ અને ગુણવત્તામાં વધારો થયો છે.
મેં પણ શેરડી, ડાંગર, ઘઉં, શાકભાજી, કેરી અને દાડમમાં પોલીહાઇલાઇટ વાપર્યું હતું. તેથી મારા પાકની ગુણવત્તા અને ઉપજ વધી અને મારી આવકમાં પણ વધારો થયો.
આઈપીએલ પોલીહેલાઈટ ખાણમાંથી નીકળેલું બહુપોષકીય અને બધા જ પાકો માટે ઉપયોગી એવું કુદરતી ખાતર છે અને તેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પોટાશ જેવા તત્વો સામેલ છે. અને હા, તે ખેડૂતોને વ્યાજબી ભાવે મળી રહે છે.
હા, આઈપીએલ કંપનીએ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય તત્વો સપ્રમાણમાં મળી રહે તે માટે એનપીકે 16-16-16 ઉપલબ્ધ કરાયું છે. ઘણા ખેડૂતો તો તેને ડ્રીપમાં પણ વાપરે છે.
આઈપીએલ પોલીહેલાઈટ અને એનપીકે 16-16-16 ને ભેગા કરીને પાકને આપવાથી પાકને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ઉપરાંત કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર જેવા તત્વો એકસાથે મળી રહે છે.
તેનાથી કયા કયા ફાયદાઓ થાય છે?
એનપીકે 16-16-16 અને આઈપીએલ પોલીહેલાઇટના ઉપયોગથી પાકની રોગપ્રતિકારક શક્તિ વધે છે, જેનાથી પાકની ઉપજ અને ગુણવત્તામાં વધારો થવાથી ખેડૂતોની આવકમાં પણ વધારો થાય છે.
હમ.
હવે હું સમજ્યો તમારી ખુશીનો રાજ. હું તો જઉં છું આઈપીએલ પોલીહેલાઈટ અને એનપીકે 16-16-16 લેવા અને હું પણ મારી ખેતીને સફળ બનાવીશ.